Ahmedabadના ફતેવાડી વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. ફ્લેટમાં આગ લાગવાની ઘટના બનતા ફ્લેટમાં રહેતા 200 જેટલા લોકો પોતાનો જીવ બચાવવા માટે ધાબા પર દોડી ગયા હતા. પરંતુ આ આગ લાગવા પાછળનું કારણ તે વિસ્તારના કેટલાક અસામાજિક લોકો હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. નમસ્કાર, NavajivanNewsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabadના ફતેવાડી વિસ્તારમાં મસ્તાન મસ્જિદ પાસે આવેલા મેટ્રો મેન્શન ફ્લેટના પાર્કિંગમાં મોડી રાત્રે આગ લાગી હતી. આગ લાગતાની સાથે ફ્લેટના રહીશો જાગી ગયા હતા અને બૂમાબૂમ અને ચીસાચીસ કરી મૂકી હતી. આગમાં 40 જેટલા ટુ વ્હીલર અને 3 રિક્ષા બળીને ખાખ થઈ ગઈ હતી. આગથી બચવા માટે લોકો ધાબે ચડી ગયા હતા અને ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા 9 જેટલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ફાયર બ્રિગેડના જવાનોએ 200 જેટલા લોકોને સહી સલામત ધાબેથી રેસ્ક્યુ કર્યા હતા. જોકે આ આગના બનાવમાં એક વૃદ્ધ મહિલાનું મોત પણ નીપજ્યું છે. મોડી રાત્રે 3:30 વાગ્યાની આસપાસ અમદાવાદ ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે ફતેવાડી વિસ્તારમાં મસ્તાન મસ્જિદ પાસે આવેલા મેટ્રો મેન્શન ફ્લેટમાં પાર્કિંગમાં ભીષણ આગ લાગી છે. જેથી ચીફ ફાયર ઓફિસર તેમજ એડિશનલ ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ઓફિસર સહિતના ફાયર અધિકારીઓ 9 જેટલી ફાયર બ્રિગેડની ટીમ સાથે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પાર્કિંગમાં રહેલા ટુ વ્હીલર અને રિક્ષાઓ આગની ઝપેટમાં આવી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાની શરૂઆત કરી હતી અને આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ફાયર બ્રિગેડના ડેપ્યુટી ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે મેટ્રો મેન્શન ફ્લેટમાં આગ લાગી હતી ને તમામ લોકોને સહી સલામત ધાબા ઉપરથી ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ કર્યા હતા. આશરે 2 કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી અને 50 જેટલા વાહનોને પણ બચાવી લેવામાં આવ્યા હતા. જોકે પાર્કિંગમાં આગ લાગવા બાબતે સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે મોડી રાત્રે કેટલાક અસામાજિક તત્વો પાર્કિંગમાં બેઠા હતા, જેને લઈને ફ્લેટના રહીશોએ ત્યાંથી ભગાડ્યા હતા. જેથી અસામાજિક તત્વોએ ધમકી આપીને ગયા હતા અને આ મામલે પોલીસ અને એફએસએલની ટીમની મદદ પણ લેવામાં આવી છે. પોલીસની તપાસ બાદ સામે આવશે કે આ આગ લગાડવામાં આવી હતી કે પછી શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હતી. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.